નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો મોડેલ પેપરની અંદર ચર્ચા કરવાની છે. વિષય છે આપણો મિત્રો સામાજિક વિજ્ઞાન, જે Nmms પરીક્ષાની અંદર મિત્રો ત્રીસ માર્કમાં પૂછાય છે. તો આપણે ત્રીસ પ્રશ્નો જે છે એ મોસ્ટ આઈએમપી, એટલે કે કેવા કેવા પ્રશ્નો જે છે પરીક્ષાની અંદર પૂછાઈ શકે, તો એની આપણે ચર્ચા કરવાની છે. તો ખાસ પ્રશ્નમાં ધ્યાન આપણે આપશું. પ્રશ્ન નંબર એક કે કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાના માલિક બન્યા? બરોબર, આ પ્રશ્ન જે છે જ્ઞાન સાધના પરીક્ષામાં હજી હમણાં જ ત્રીસ ત્રણ પરીક્ષા લેવાની એમાં પૂછાઈ ગયેલો છે, તમને બધાને ખબર હશે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, પ્લાસીના યુદ્ધ. બરોબર, પછી અંગ્રેજો જે છે એ વેપારીમાંથી સંસ્થાના માલિક બન્યા. ચાલો, એના પછી બે નંબરનો પ્રશ્ન કે કાયમી જમાબંધી પહેલા બંગાળ કયા નામે ઓળખાતું હતું? તો કાયમી જમાબંધી પહેલા બંગાળ જે છે એ અન્ન ભંડાર નામે ઓળખાતું હતું. એના પછી ત્રણ નંબરનો પ્રશ્ન, એક જોડકા સ્વરૂપે પ્રશ્ન છે, આખું જોડકું તમને આપેલું છે. ત્રીજો પ્રશ્ન, આમાં તમારે જોડકું જોડવાનું છે, નીચેનામાંથી ચારમાંથી કયો ઓપ્શન આવે છે એ તમારે જોવાનું છે. તો આમાં જે છે પહેલું તમને આપેલું છે ઈસવીસન અઢારસો એકત્રીસથી બત્રીસ, તો એની સામે આવશે કોલ આદિવાસીનો બળવો, એટલે પહેલા સામે સી જવાબ આવશે. એટલે તમને હું એ કહું છું કે તમારે ખાલી આ યાદ રાખો, આ પ્રશ્ન જે છે એ તમને અલગ વિકલ્પ સ્વરૂપે પણ પૂછી શકે. પછી અઢારસો ને પંચાવન એની સામે આવશે સંસ્થાલ બળવો, બરોબર. એના પછી ત્રીજા સામે ઈસવીસન ઓગણીસો ને દસ એની સામે આવશે છત્તીસગઢના બસીરમાં બળવો. એના પછી ઓગણીસો ને ચાલીસ એની સામે આવશે ઈ મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો. અને આમાં આવશે તમારો ઓપ્શન બી જવાબ. પહેલા સામે સી, બીજા સામે એ, ત્રીજા સામે ડી અને ચોથા સામે ઈ. બરાબર, આ પ્રશ્ન તમને જોડકા સ્વરૂપે પણ પૂછી શકે અને અલગ અલગ પ્રશ્ન સ્વરૂપે પણ પૂછી શકે. એના પછી જોઈએ આપણે મિત્રો પ્રશ્ન નંબર ચાર, ઈસવીસન અઢારસો સત્તાવનની ઘટનાને કયા લેખકે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો હતો? તો ઈસવીસન અઢારસો ને સત્તાવનની કઈ ઘટના હતી, ઘટનાને કયા લેખકે? તો આ એમાં આવશે મિત્રો વીડી સાવરકર નામના લેખકે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો હતો. એના પછી પાંચ નંબરનો પ્રશ્ન, દુનિયાનો ઉત્તમ લોહ અયસ્ક એટલે કે કાચું લોખંડ ભારતમાં ક્યાંથી મળી આવ્યું? તો દુનિયાનું ઉત્તમ લોહ અયસ્ક કાચું લોખંડ જે છે એ ભારતમાં રઝારા પહાડીઓમાંથી મળી આવ્યું હતું. કેવું આવશે? રઝારા પહાડીઓમાંથી.
એના પછી છ નંબરનો પ્રશ્ન, કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી? તો ઈસ્ટ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ્સની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી. ખાસ યાદ રાખજો, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ્સ. ચાલો, એના પછી નેક્સ્ટ સાત નંબરનો પ્રશ્ન, કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે મિત્રો. તો ભારતનું માન્ચેસ્ટર જે છે એ અમદાવાદ શહેરને કહેવામાં આવે છે. એના પછી આઠ નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયા ગામનો સમાવેશ ફોર્ટ વિલિયમના કિલ્લાઓમાં થતો નથી? બરોબર, તો એમાં આવશે હરિપુર જે છે એનો ફોર્ટ વિલિયમના કિલ્લાઓમાં સમાવેશ થતો નથી. જો થતો હોય તો ગોવિંદપુર, કાલીઘાટ, બરોબર, સુતનતી, આ બધા પાછા આવે. એટલે એવી રીતે પ્રશ્ન પૂછે તો તમારે એવી રીતે જવાબ દેવાનો છે. નવ નંબરનો પ્રશ્ન, અંગ્રેજો ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે પોતાની કોઠી સ્થાપી હતી? તો એમાં આવશે મિત્રો સુરતની અંદર અંગ્રેજોએ સૌપ્રથમ પોતાની કોઠી સ્થાપી હતી. એના પછી દસ નંબરનું જોડકું છે, બરોબર, તો એમાં કાનપુર, પછી ઝાંસી, લખનૌ, બિહાર, આ બધું તમને આપેલું છે. તો કાનપુરમાં આવશે મિત્રો નાના સાહેબ પેશવા. પછી ઝાંસી જે છે એમાં આવશે રાણી લક્ષ્મીબાઈ, તમને ખબર જ છે. પછી લખનૌ જે છે એની સામે આવશે બેગમ હજરત મહલ, અને બિહાર જે છે એની સામે આવશે કુંવરસિંહ, બી જવાબ, બરાબર. એટલે આમાં તમારો જવાબ આવશે ઓપ્શન એ, બરાબર. ચાલો, એના પછી નેક્સ્ટ અગિયાર નંબરનો પ્રશ્ન, કેળવણી એટલે બાળક અને મનુષ્યના શરીર, મન અને આત્માના ઉત્તમાંશોનું આવિષ્કરણ. કેળવણીના આ વ્યાખ્યા કોણે આપી હતી? બરોબર, તો એમાં આવશે ગાંધીજીએ આ વ્યાખ્યા આપી હતી. બાર નંબરનો પ્રશ્ન, લગ્ન વય સંમતિ ધારો ક્યારે પસાર થયો હતો? તો લગ્ન વય સંમતિ ધારો જે છે એ અઢારસો ને બોતેરની અંદર પસાર થયો હતો. એના પછી આપણે નેક્સ્ટ આગળ જઈએ. તેર નંબરનું જોડકું છે, એના જવાબ તમને આગળ આપેલા છે, પણ આપણે અહીંયા જોડકું જોડી નાખીએ એટલે એમાં કયો ઓપ્શન આવશે આપણે એ જોઈ લઈશું. તો આમાં આવશે મિત્રો વિરલ સંસાધનો, તો એની સામે આવશે, પહેલા સામે આવશે ઓપ્શન ડી, કોલસો અને ધાતુઓ.
બીજું સામાન્ય સુલભ સંસાધનો, એની સામે આવશે ઓપ્શન એ જળ, ગોચર ભૂમિ. પછી ત્રીજું સર્વસુલભ સંચાલનો, એની સામે આવશે સી ઓક્સિજન, નાઇટ્રોજન. અને ચોથું એકલ સંસાધન, એની સામે આવશે બી એટલે કે ક્રાયોલાઇટ ખનિજ. તો ખાસ જોઈ લેજો, પહેલા સામે ડી, બીજા સામે એ, ત્રીજા સામે સી અને ચોથા સામે બી. બરાબર? તો આવો તમારો ઓપ્શન હશે મિત્રો, બી ઓપ્શન તમારો છે. કયો છે? બી. એટલે આમાં આવશે બી જવાબ. પહેલા સામે ડી, બીજા સામે એ, ત્રીજા સામે સી અને ચોથા સામે બી. બરોબર? ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ વધીએ ચૌદ નંબરના પ્રશ્નની અંદર. ફૂલોના પરાગનયનમાં કોણ મહત્વની ભૂમિકા ભજવે છે? તો ફૂલોના પરાગનયનની અંદર મહત્વની ભૂમિકા ભજવતું હોય તો એ છે મિત્રો મધમાખી. એના પછી પંદર નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? બિન નવીનીકરણીય, તો એમાં આવશે ખનિજ કોલસો જે છે એ બિન નવીનીકરણીય છે. જંગલો, પવન, સૂર્યપ્રકાશ. બરોબર? ચાલો, એના પછી સોળ નંબરનો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર કયું છે? સૌથી મોટું તેલ ક્ષેત્ર તો એ આવશે મિત્રો અંકલેશ્વર, જે ભરૂચ પાસે આવેલું છે તે. બરોબર? એના પછી સત્તર નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે દરિયાના ખારા પાણીનું ડિસેલિ ડિસેલિનેશન કરવા માટેનો પ્લાન્ટ બનાવવાનું નક્કી થયેલ છે? તો ભુજના માંડવી નજીક મોઢવા ગામે. ઓપ્શન એ જવાબ આવશે. દરિયાનું જે ખારું પાણી જે છે એને મીઠું પાણી બનાવવું એને કહેવાય ડિસેલિનેશન. ચાલો, એના પછી અઢાર નંબરનો પ્રશ્ન, દિવેલાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કેટલામાં સ્થાને છે? તો દિવેલાના ઉત્પાદનમાં ભારત જે છે એ પ્રથમ સ્થાને છે. ચાલો, એના પછી ઓગણીસ નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં ગુજરાતના ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા બાદ ભેજવાળી જમીનમાં કયા પાક લેવામાં આવે છે? બરોબર, ચોમાસું પૂરું થઈ જાય પછી એની અંદર ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે. એના પછી વીસ નંબરનો પ્રશ્ન, કેલિફોર્નિયાની કેલિફોર્નિયાની સિલિકોન વેલી, બરોબર, એની સામે આપેલું છે ડેની, તો બેંગલુરુ, તો એની સામે આવશે સ્મિતા. બરોબર. એકવીસ નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત છે? તો આમાંથી આવશે મિત્રો મત્સ્ય ઉદ્યોગ જે છે એ સમુદ્ર ઉપર આધાર રાખે છે.
એના પછી બાવીસ નંબરનો પ્રશ્ન, Tata Iron and Steel Company એટલે કે ટિસ્કો ક્યાં આવેલી છે? અમદાવાદ, બેંગલુરુ, જમશેદપુર, રૂરકેલા. તો એ આવશે મિત્રો જમશેદપુરની અંદર આવેલી છે. એના પછી ત્રેવીસ નંબરનું કે બંધારણ સભામાં નીચેનામાંથી કઈ એક જોડીનો સમાવેશ થતો નથી? બરોબર, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર એનો સમાવેશ થાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ, સરદાર બલદેવસિંહ એનો પણ સમાવેશ થાય છે. એપીજે અબ્દુલ કલામ, સોમનાથ મુખર્જી એનો સમાવેશ થતો નથી. એના પછી ડી કનૈયાલાલ મુનશી અને એ કે એસ અય્યર એ પણ હતા. બરોબર, બંધારણ સભા જે આખું ઘડવામાં આવ્યું એની અંદર બાકીના બધા હતા, પણ એપીજે અબ્દુલ કલામ અને સોમનાથ મુખર્જી હતા નહીં, એટલે એ જોડી ખોટી છે, ઓપ્શન સી જવાબ. ચાલો, એના પછી ચોવીસ નંબરનો પ્રશ્ન, દર વર્ષે કયો દિવસ બંધારણ દિવસ તરીકે ઉજવાય છે? બંધારણ દિવસ તરીકે ઉજવાતો હોય એવો પંદર ઓગસ્ટ, નવ ડિસેમ્બર, છવ્વીસ નવેમ્બર અને દસ ઓક્ટોબર. તો એમાં આવશે મિત્રો છવ્વીસ નવેમ્બર. એના પછી પચીસ નંબરનો પ્રશ્ન, કયા હકને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના આત્મા સન્માન કહ્યો છે? શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સમાનતાનો હક, બંધારણીય ઈલાજોનો હક. તો આત્મા સમાન કીધો હોય તો એ આવશે ઓપ્શન ડી, બંધારણીય ઈલાજોનો હક. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ. છવ્વીસ નંબરનો પ્રશ્ન, આપણા ભારત દેશની સંસદ શેની બનેલી છે? રાષ્ટ્રપતિ, લોકસભા, રાજ્યસભા કે આપેલ તમામ? તો આપણા ભારત દેશની સંસદ જે છે એ આપેલ તમામ, એટલે કે રાષ્ટ્રપતિ છે, લોકસભા છે અને રાજ્યસભા, એ બધાની બનેલી છે સંસદ. એના પછી સત્યાવીસ નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરે છે? રાજ્યના રાજ્યપાલની, સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિની, મુખ્ય ચૂંટણી અધિકારીની કે અહીંયા આપેલ તમામની? તો અહીંયા જે ઉપર આપેલા છે એ બધાની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન, બંને ગૃહના સભ્યો પોતાના પ્રશ્નો કોને ઉદ્દેશીને પૂછે છે? કોને ઉદ્દેશીને? રાષ્ટ્રપતિ, સ્પીકર, સભાપતિ કે વિકલ્પ બી અને સી બંને? તો એમાં આવશે વિકલ્પ બી અને સી બંને. સ્પીકર અને સભાપતિને ઉદ્દેશીને બંને ગૃહના સભ્યો જે છે એ પ્રશ્ન પૂછે છે. બરાબર. ચાલો, એના પછી નેક્સ્ટ ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન, આપણા દેશમાં કોણ સૌ સમાન સૌ સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે? સંસદ, કાયદો, કારોબારી કે લોકસભા? તો કાયદો જે છે એ સૌ સન્માન સમાન સૌ સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે. અને આજનો મિત્રો છેલ્લો પ્રશ્ન, ત્રીસ પ્રશ્નો જે છે એ તમારા Nmms પરીક્ષાની અંદર પૂછાવાના છે, બરોબર? અને બીજા સામાજિકના વીડિયો જે છે એ આપણી યુટ્યુબ ચેનલની અંદર મોડલ પેપરનું પ્લે લિસ્ટની અંદર તમારે જવાનું, વિજ્ઞાનના, સામાજિકના, ગણિતના, મેટ આધારિત ઘણા બધા આપણે મોડલ પેપર છે, ટેસ્ટ પેપર છે, એ બધાના વીડિયો બનાવેલા છે ને એની અંદર છે પણ ખરા, બરોબર છે? અહીંયા હું એવા પ્રકારના પ્રશ્નો લઉં છું કે જે તમારે આના સિવાયના બીજા પ્રશ્નો જે છે જે વારંવાર પૂછાતા હોય અને આવા પ્રશ્નો પૂછી શકે એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ છીએ. સર્વોચ્ચ અદાલતની સ્થાપના ક્યારે થઈ હતી? તો સર્વોચ્ચ અદાલતની સ્થાપના જે છે એ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ અને અઢાર ઓગસ્ટ ઓગણીસો અડતાલીસ. તો એમાં આવશે મિત્રો સર્વોચ્ચ અદાલતની સ્થાપના જે છે એ અઢાર જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એની સ્થાપના થઈ હતી. તો અહીંયા મિત્રો આપણે સામાજિકના પ્રશ્નો પૂર્ણ કરીએ છીએ. ખાસ આવતા રવિવારે તમારી મિત્રો પરીક્ષા છે, એટલે ચાર દિવસ પછી પરીક્ષા છે, એટલે બને એટલા પ્રશ્નો મિત્રો તમે જોજો, રિફર કરજો, આવા નવા બીજા પ્રશ્નો મિત્રો તમે જોઈ લેજો, જેથી કરીને પરીક્ષામાં ગમે નાથી પ્રશ્ન પૂછે આપણને ક્યાંય તકલીફ પડવી જોઈએ નહીં. I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આવતીકાલે આપણે ગણિત અથવા તો મેટના પ્રશ્નોની આપણે ચર્ચા કરશું. તો કાલે આપણે પાછા મળશું મિત્રો, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.